નમસ્કાર મિત્રો, આજે આ ભોલાએ આ રાજકુમારને સમજાવી દીધો કે જ્યાં સુધી તારા લગ્ન ના થાય ને ત્યાં સુધી આપણે ભૂતિયાને શીશામાં પૂરી અને ક્યાંક મૂકી દઈએ, અને આ કામ જો કોઈ કરી શકે ને તો જીવણ ભૂવો કરી શકે, તેના ગોગા મહારાજ જબરા જોરાવર છે. ત્યારે આ રાજકુમાર આ વાતને સાંભળીને તૈયાર થઈ જાય છે અને આજે તો આ ભોલો અને રાજકુમાર બંને એવું નક્કી કર્યું છે કે દિવસે તો bhutiyo આપણને પકડી લેશે, પરંતુ આપણે રાત્રિના સમયે જ્યારે બધા જ નિંદ્રાને આધીન થઈ જાય ને ત્યારે આપણે આ મહેલમાંથી નીકળીશું અને રાતોરાત જીવણ ભુવાની પાસે જઈ અને આ વાત કરી અને ભૂતિયાને શીશામાં પૂરવાની યુક્તિ તૈયાર કરી નાખીએ. આમ આવી યોજના બનાવી દીધી છે. અને જ્યારે અડધી રાત થઈ ત્યારે આ ભોલો કે જે ચાલતો ચાલતો રાજકુમારના કક્ષ પાસે આવે છે અને રાજકુમારને જગાડે છે કે રાજકુમાર જાગો, અને bhutiyo અત્યારે સૂઈ ગયો હશે, માટે ચાલો આપણે રાતોરાત પેલું કામ પૂરું કરવાનું છે. ત્યારે રાજકુમાર પણ જાગે છે અને પછી ભોલો અને આ રાજકુમાર બંને જણા ઘોડે સવાર થાય છે અને ચાલતા ચાલતા તેઓ મહેલથી નીકળી અને હજી તો સુંદરપુરના મુખ્ય દ્વારે પહોંચે છે. અને જેવા સુંદરપુરના મુખ્ય દ્વાર ઉપર પહોંચ્યા એની સાથે જ ત્યાં એ દ્વાર પર સામેથી bhutiyo આવે છે અને આવી અને સામે ઊભો રહી ગયો ને કહેવા લાગ્યો કે કેમ ભોલા, રાતોરાત મને મૂકીને ક્યાંક જવાનો પ્લાન બનાવ્યો છે કે શું? ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, એવું કાંઈ નથી, પરંતુ અમારા જીવનમાં પણ અમુક એવા કામ હોય કે જેને પૂરા કરવા માટે અડધી રાત્રે તો જવું પડે ને. ત્યારે bhutiyo કહે છે કે રાજકુમાર, આજ દિવસ સુધી તો એવું એક પણ કામ નથી આવ્યું કે જે તમે મારા વગર કર્યું હોય, અને હવે એવું તો કેવું કામ આવી ગયું છે કે એ કામમાં તમે મને નથી કહેતા? ત્યારે રાજકુમાર એટલું જ કહે છે કે ભૂતિયા, અમુક કામ હોય ને એ પોતે જ કરવાના હોય, એમાં બધાને કહેવાના ના હોય. ત્યારે bhutiyo કહે છે કે એમ વાત છે તો કાંઈ વાંધો નહીં, આજે જાઓ, હું તમારી સાથે નથી આવવાનો અને તમે તમારું કામ પૂરું કરી લ્યો. આમ કહી અને પછી bhutiyo ત્યાંથી આ મહેલ તરફ ચાલી નીકળે છે. ત્યારે આ ભોલો અને રાજકુમાર બંને ઘણા ખુશ થાય છે અને એકબીજાને કહેવા લાગ્યા કે આ તો ખૂબ જ સારું થયું કે ભૂતિયાએ જાતે જ આપણને જવા દીધા. ત્યારે આ સુંદરપુરના મુખ્ય દ્વાર ઉપર જે પહેરેદારી કરી રહ્યા હતા તે સિપાહીઓ કહેવા લાગ્યા કે રાજકુમાર, આટલા બધા ખુશ થવાની કોઈ જરૂર નથી, કારણ કે ભૂતિયાને હજુ તમે ઓળખતા નથી, કારણ કે અમે અહીંયા પહેરેદારી આખી રાત કરીએ છીએ, એમાં પચાસ વાર bhutiyo આ મહેલની બહાર જાય છે અને પચાસ વાર તે પાછો અંદર આવે છે. અમને આજ દિવસ સુધી એ નથી સમજાતું કે તે આમ આખી રાત આંટા ફેરા કેમ કરે છે, અને બીજી વાત કે તે દિવસે તો સૂતો નથી તો રાત્રે પણ તે સૂતો નથી, તો શું તેને થાક નહીં લાગતો હોય?
ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ ભોલો કહે છે કે એ bhutiyo છે, ભૂતિયાને થાક ન લાગે અને અત્યારે જુઓ તે દૂર દૂર સુધી તે આ મહેલમાં જઈ રહ્યો છે, માટે ત્યાં સુધી અમે અમારું અગત્યનું કામ પૂરું કરીને પાછા આવીએ છીએ. આમ કહીને બંને જણા ઘોડાને એડી મારી અને ત્યાંથી નીકળી જાય છે આ જીવણ ભુવાના ગામ તરફ. અને જેવા તેઓ ત્યાંથી નીકળ્યા એની સાથે જ ક્ષણભર વારમાં પવન વેગે bhutiyo પાછો આ સુંદરપુરના મુખ્ય દ્વાર ઉપર આવી ગયો અને આવી અને સિપાહીઓની સામે હસતા હસતા કહેવા લાગ્યો કે તું મારા વિશે શું કહેતો હતો બોલ. ત્યારે સિપાહીના હોઠ સિવાઈ ગયા અને પછી bhutiyo કહેવા લાગ્યો કે જો સિપાહી, તને ખબર છે કે હું અહીંયા એક જ રાતમાં પચાસ વાર આવું છું ને જાઉં છું, પરંતુ આ વાત હવે જો મહારાજને કે અન્ય કોઈ માણસોને કરીને તો સમજી લેજે કે અહીંયા ચોકીદારી કરવા માટે તારો આત્મા તો આવશે પરંતુ તારું શરીર નહીં આવે, એવા તારા હાલ કરીશ, સમજી ગયો ને? ત્યારે સિપાહી ધ્રુજવા લાગ્યો ને કહે છે કે ભૂતિયા, માફ કરી દેજે, હવે હું આવું ક્યારેય નહીં કરું. ત્યારે bhutiyo કહે છે કે તો બોલ, આ બધા ક્યાં ગયા છે? ત્યારે તે કહેવા લાગ્યા કે એ તો મને નથી જણાવ્યું, પરંતુ કોઈક અગત્યના કામ માટે કોઈક બાજુના ગામમાં જઈ રહ્યા છે. ત્યારે bhutiyo કહે છે કે તું ચિંતા ના કરતો, હું હમણાં જ તને જણાવું છું કે તેઓ ક્યાં ગયા હતા, પરંતુ તે આ વખતે જો એમને કંઈ કહ્યું ને તો તને મારી નાખીશ. ત્યારે તે કહેવા લાગ્યો કે નાના ભૂતિયા, હું હવે પછી ક્યારેય કાંઈ નહીં કહું. અને આમ પછી bhutiyo પણ એમની પાછળ પાછળ જાય છે અને તેઓ પાછળ જોતા જોતા આગળ આગળ વધી રહ્યા છે, પરંતુ એમને એ ખબર નથી કે bhutiyo એમની સાથે જ છે, પરંતુ તે એમને દેખાતો નથી. અને આમ કરતાં કરતાં તેઓ આ સુંદરપુરનો આખો વિસ્તાર પાર કરે છે અને આખી રાત ઘોડા દોડાવે છે અને સવારે સંધ્યાટાણું થયું છે. ત્યારે તેઓ એક ગામના પાદરે જઈને ઊભા રહી જાય છે અને આ નાનકડું ગામ છે અને આખા ગામમાં નાના મોટા કુબા છે અને લાલ નળિયાવાળા ઘર છે. ત્યારે આવા ઘર જોઈ અને bhutiyo કહેવા લાગ્યો કે આ વળી કોનું ગામ છે? અને આ રાજકુમાર જો તેના સગપણ માટે અહીંયા આવ્યો હોય ને તો તે રાજકુમાર છે, માટે તે આવા ઝૂંપડાઓમાં ને કૂબામાં તો તે કાંઈ રાજકુમારી જોવા માટે ના આવે. હવે લાગે છે કે આમનો ઉદ્દેશ કંઈક બીજો જ છે, મારે આ બધું જોવું પડશે. અને પછી તેઓ આ ગામમાં પ્રવેશ કરવાની તૈયારીમાં છે ત્યારે સામેથી એકાદ માણસ તેમને આવતો દેખાણો. ત્યારે આ રાજકુમાર એ માણસને પોતાની પાસે બોલાવીને એટલું કહે છે કે જીવણ ભુવો ગામમાં હાજર છે ખરા? ત્યારે તેઓ કહે છે કે હા, જીવણ ભૂવો ગામમાં હાજર જ છે. અને ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo સમજી ગયો કે આ બંને જણા જીવણ ભુવા પાસે કેમ આવ્યા છે, કારણ કે એકવાર ભૂતિયાને જીવણ ભુવાએ જ શીશામાં પૂરી નાખ્યો હતો અને હવે બીજી વાર પણ તેઓ આ જીવણ ભુવા પાસે આવ્યા છે. તો એનો મતલબ ભૂતિયાને સમજાઈ ગયો હતો કે તેઓ નક્કી મને શીશામાં પૂરી અને પછી અહીંયાથી લઈ જવા માગે છે અને શીશામાં પૂરીને મને ક્યાંક નાખી દેવા માગે છે, કારણ કે હવે હું રાજકુમારનો દુશ્મન બની ગયો છું. એટલા માટે હવે મારે જાણવું પડશે કે ત્યાં શું વાત થાય છે. અને આમ કહીને bhutiyo જેવો આ ગામમાં પ્રવેશ કરવા જાય છે ત્યાં તો ગામના પાદરે પગ મૂકતાની સાથે તે હવામાં ઊંચો ફેંકાણો અને દૂર જઈને પટકાણો. ત્યારે bhutiyo સમજી ગયો કે અહીંયા ગોગા મહારાજની ચોકીદારી છે અને ગોગા મહારાજ જ્યાં ચોકી કરતા હોય ત્યાં મારા જેવા ભૂતિયાનું શું આવવાનું છે. આમ કહીને bhutiyo ગોગા મહારાજને કગરે છે કે મને આ ગામમાં જવા દો, મારે ખૂબ જ કામ છે. ત્યારે ગોગા મહારાજ કે જે ભૂતિયાને દેખાતા તો નથી, પરંતુ એક નાનકડો સાપ કે જે ગામના ચોકની વચ્ચોવચ્ચ આવીને ભૂતિયાને કહેવા લાગ્યો કે ભૂતિયા, અહીંયા તું તો શું, પરંતુ અઢારસો ભૂતાવળો આવી જાય ને તો પણ હું તમને કોઈને અંદર નહીં જવા દઉં, કારણ કે આ ગામની ચોકીદારી હું સાક્ષાત ગોગા મહારાજ કરી રહ્યો છું. ત્યારે bhutiyo કે જે ગોગા મહારાજને ઘણી વિનંતી કરે છે, પરંતુ ગોગા મહારાજ ભૂતિયાને અંદર જવા દેતા નથી અને આમ કરતાં કરતાં લગભગ બે ત્રણ કલાકનો સમય વીતી જાય છે. ત્યારે સામેથી ફરી પાછો રાજકુમાર અને ભોલો બંને જણા આવતા દેખાણા. ત્યારે bhutiyo સમજી ગયો કે હવે આ ગામમાં જવાનો કોઈ મતલબ નથી, કારણ કે જે વાતચીત થવાની હતી ને એ વાતચીત આ રાજકુમાર અને ભોલાની વચ્ચે થઈ ગઈ છે અને હવે આ જીવણ ભુવાનો શું પ્લાન છે એ તો હવે મારે જાણવો પડશે અને આ કામ હવે મારે આ છુપા વેશે કરવું પડશે. અને પછી bhutiyo પાછો આ રાજકુમારને ભોલો જે ઘોડો લઈને જે દિશા તરફ પાછા ફરે છે એ બાજુ તે પાછો એમની સાથે થઈ જાય છે. અને પછી તો આ બંને જણા ચાલતા ચાલતા બપોર થઈ જાય છે. તેથી ઘોડાને એક ઝાડના છાંયડા સાથે બાંધી અને બંને જણા આરામ કરવા માટે એક ઝાડ નીચે થોડીક વાર બેસે છે. ત્યારે જેવા આ ઝાડ નીચે બેઠા એની સાથે ભોલો કહેવા લાગ્યો કે રાજકુમાર, સારું થયું bhutiyo આપણી સાથે ના આવ્યો અને આપણે જે બાજી બનાવી હતી ને તે કામ કરી ગઈ. ત્યારે રાજકુમાર કહે છે કે હા, પરંતુ હવે થોડા જ દિવસોમાં ભૂતિયા નામનો ત્રાસ પૂરો થઈ જશે. અને ત્યારે bhutiyo એમની જ પાસે જઈને બેઠો છે. ત્યારે આ રાજકુમાર કહેવા લાગ્યો કે હવે આવતીકાલે જીવણ ભુવો આપણા રજવાડામાં આવશે અને જીવણ ભુવાને જોતાની સાથે જ bhutiyo રાજમહેલમાંથી ભાગી જવાનો છે, કારણ કે એકવાર ભૂતિયાને કેદ કરનાર જીવણ ભુવો જ હતો અને હવે બીજી વાર જ્યારે જીવણ ભુવાને જોશે ને તો bhutiyo ત્યાંથી ભાગી છૂટશે. માટે જીવણ ભુવાએ સારી યોજના બનાવી છે ને તેઓ એક સાધારણ માણસ બની અને વેશ પલટો કરી અને આપણા રજવાડામાં આવવાના છે અને પછી તેઓ ભૂતિયાને શીશામાં પૂરી અને આપણને આપી દેશે અને આપણે આ ભૂતિયાને લઈને એવી જગ્યાએ એ શીશાને મૂકી દેશું ને કે જ્યાં સુધી મારા લગ્ન ના થઈ જાય ને ત્યાં સુધી તેને બહાર કાઢવો જ નથી. અને આમ જ્યારે રાજકુમારે આટલા શબ્દો કહ્યા ને ત્યાં તો bhutiyo ત્યાં બેઠો બેઠો હસવા લાગ્યો અને હસતા હસતા મનમાં ને મનમાં એટલો વિચાર કરે છે કે રાજકુમાર, તું તારા લગ્ન માટે મને ભૂતિયાને કેદ કરવા માટે જીવણ ભુવાને બોલાવવાનો છે, પરંતુ કાંઈ વાંધો નહીં, તારી યુક્તિ તો આમ પણ મને ખબર પડી ગઈ છે અને જીવણ ભુવો વેશ પલટો કરીને આવવાનો છે. આ વાત સારું થયું કે મને જાણવા મળી ગઈ, નહીતર હું જીવણ ભુવાના હાથમાં ફસાઈ જાત. અને આમ આટલું કહીને bhutiyo હવે કહે છે કે જે સાંભળવાનું હતું તે તો સાંભળી લીધું છે, હવે વધારે કાંઈ સાંભળવા જેવું રહ્યું નથી. આમ કહી અને તે ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી ચાલતો ચાલતો તે પાછો આ સુંદરપુરના મુખ્ય દ્વારે આવે છે અને ત્યાં આવી અને બેસી જાય છે. અને જ્યારે આખો દિવસ વીત્યો અને સાંજ પડવા આવી ત્યારે રાજકુમાર અને ભોલો બંને જણા ઘોડે સવાર થઈ અને ચાલતા ચાલતા પાછા આ સુંદરપુરના મુખ્ય દ્વારે આવે છે. અને ત્યાં આવીને જુએ છે તો bhutiyo ત્યાં બેઠેલો છે. અને ભૂતિયાને ત્યાં બેઠેલો જોઈ અને પછી રાજકુમાર ભોલાને કહે છે કે જો, bhutiyo તો અહીંયા જ બેઠો છે, તે આપણી સાથે નહોતો આવ્યો. ત્યારે આ રાજકુમાર કહે છે કે એમ ખાતરી ન થાય એના માટે આપણે આપણા સિપાહીને પૂછીએ. આમ કહીને સિપાહીની પાસે જાય છે અને પછી સિપાહીને રાજકુમાર કહે છે કે આ bhutiyo અહીંયા ક્યારનો બેઠો છે? ત્યારે સિપાહી એમ જ કહે છે કે bhutiyo આખા દિવસનો અહીંયા મારી પાસે બેઠો છે, અમે બંને જણા ક્યારનાય સુખ દુઃખની વાતો કરી રહ્યા છીએ. ત્યારે રાજકુમારે રાહતનો શ્વાસ લીધો અને ભોલાને કહી દીધું કે ભોલા, ડરવા જેવી કોઈ વાત નથી અને આ ભૂતિયાને કોઈ વાતની ખબર પડી જ નથી, કેમ કે એ તો આખા દિવસનો અહીંયા આ સિપાહીની પાસે બેસી રહ્યો છે આપણી રાહ જોઈને. ત્યારે ભોલો કહે છે કે અત્યારે આપણે આ વાત કોઈની સામે ખોલવાની નથી અને જીવણ ભૂવો શું બનીને આવવાનો છે ને એ બધી કોઈ જ વાત કોઈને કરતો નહીં અને ચાલ હવે આપણે મહેલમાં. આમ કહીને તેઓ મહેલ તરફ ચાલી નીકળે છે. અને પછી આ bhutiyo પેલા સુંદરપુરના દ્વાર ઉપર બેઠેલા એ દ્વારપાલને એટલું જ કહે છે કે ભાઈબંધ, જોજે હો, આવતીકાલની વહેલી સવારે અહીંયા એક વેશ પલટો કરી અને એક માણસ આવવાનો છે અને તું એને ઉઘાડો પાડી દેજે અને એ વેશ પલટો કરી અને આ સુંદરપુરમાં ઘૂસવાની કોશિશ કરવાનો છે, એ દુશ્મનોનો ગુપ્તચર છે, માટે તે આવતીકાલે વેશ પલટો કરીને આવવાનો છે, માટે એને ઉઘાડો પાડજે, નહીતર તારો હું જીવ લઈ લઈશ. ત્યારે તે કહે છે કે સુંદરપુરમાં કોઈ દુશ્મન આમ વેશ પલટો કરીને આવે અને જો એને સુંદરપુરમાં જવા દઉં ને તો તો મારું આ દ્વારપાલનું કામ લાચી મરે. ચિંતા ના કરતો ભૂતિયા, હું એને ઉઘાડો તો પાડી દઈશ. આમ કહીને bhutiyo હવે આ સુંદરપુર છોડી અને ત્યાંથી ચાલ્યો. ત્યારે દ્વારપાલ કહે છે કે ભૂતિયા, તું ક્યાં જાય છે? ત્યારે bhutiyo કહે છે કે અત્યારે હું બહાર જઈ રહ્યો છું અને હા, બહાર જવામાં જ મારી ભલાઈ છે, અત્યારે હું સુંદરપુરમાં નથી આવવાનો. આટલું કહીને bhutiyo ત્યાંથી ચાલી નીકળે છે. અને મિત્રો, બીજા દિવસે જીવણ ભુવો વેશ પલટો કરીને આવવાનો છે. શું તેને આ દ્વારપાલ ઉઘાડો પાડી દેશે કે નહીં, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.